ખોડામલી ગામનો મામલો, મમતા કાર્ડ યોજનામાં કૌભાંડની આશંકા, સગર્ભા મહિલાને નથી મળી સહાય, ગામ લોકોએ લગાવ્યા આરોપો. સતલાસણાના ખોડામલી ગામેથી એક કિસ્સો સામે આવી રહ્યો છે કે જેમાં મમતા યોજનામાં કૌભાંડની આશંકા સામે આવી રહી છે.
શું નામ તમારું?
ઠાકોર તુલસીબેન મિહિરજી.
કયા ગામની વતની તમે?
ખોડામલી.
શું સમસ્યા છે તમારે?
પૈસા નથી મળ્યા.
તમારે મમતા કાર્ડ કયો આગળ છે?
આયરું.
તમે આ ડોક્યુમેન્ટ કોને આપ્યો હતો તમે?
ભાઉબેન.
આશા વર્કર ભાઉબેનને?
હા.
શું કહેતું એમને તમે?
એમને કીધું કે ફોર્મ ભરાઈ ગયું છે પણ પૈસા હજી આવ્યા નથી.
તમે બધા ડોક્યુમેન્ટ આપી દીધા છે?
બધા ડોક્યુમેન્ટ આવ્યા છે.
તમારો છોકરો છે કે છોકરી?
છોકરો છે.
તમારે કેટલા મહિના થયા છોકરાને?
એક વાર ને સાત મહિના થયા.
શું લાભ મળ્યો અત્યાર સુધી તમારા છોકરાને?
ખાલી તુવરની દાળની મળ્યું, નાસ્તો.
તમારે જ્યારે ડિલિવરીના મહિના ચાલુ હતા એકથી આઠ મહિના, ત્યાર સુધી તમને શું આપ્યું એમને?
કશું નથી આપ્યું.
કોઈ વસ્તુની તેલ, કોઈ દાળ, કોઈ પોષક, કોઈ આહાર નહીં?
ના. ના.
પૈસા છેલ્લા તમારે એક વર્ષને સાત મહિના થયા ને, ત્યાર સુધી એક રૂપિયો નહીં આવ્યો?
હા. ના, એક રૂપિયો.
તમે એમને જાણ કરી?
કીધું તું આને કે પૈસા આવી જશે, આવી જશે, બે ત્રણ
કેટલો ટાઈમ થયો આવું તમારે કીધા?
ત્રણ ચાર મહિના થયા. ઈવન કીધું તું પહેલા નતા આયા ત્યારે કીધું તું, પછી ના છે હમણાં કીધું તું ત્રણ ચાર મહિના છે કે આવી જશે પૈસા, કે ફોર્મ ભરાઈ ગયું છે પણ હજી પૈસા નહીં આવ્યા.
એમનું શું કહેવું થાય છે? તમે આગળ કઈ કાર્યવાહી કરી છે આના વિશે કે એમની જ જાણ કરીશ ખાલી?
ના, કશી કરી નહીં.
એમની જ જાણ કરી છે?
હા.
ભાવનાબેનને જાણ કરેલી ને તમે?
ઓહો.
શું નામ તમારું?
ઠાકોર પ્રિયંકાબેન વિજયજી.
તમે ક્યાંના વતની છો? તમારા ગામનું નામ?
ખોડામલી.
શું સમસ્યા છે તમારા?
પૈસા નહીં આવ્યા.
તમારે કેટલા મહિનાનું બાળક થયું છે?
છ મહિના.
છોકરી છે તમારે?
છોકરી છ મહિના.
તમારો કોઈ લાભ મળ્યો છે?
કશું જ લાભ નહીં છ મહિના.
તમારે મમતા કાર્ડ કયો છે?
ભાવનાબેન.
શું છે રે, આશા વર્કરમાં છે?
હમ.
એમને ક્યારનું આપેલું તમે મમતા કાર્ડ?
છ મહિના પહેલા.
છ મહિનાથી આપેલું છે, કોઈ લાભ આપ્યો નથી તમને?
હમ. કશું જ લાભ નહીં આપ્યો.
કોઈ તેલ કે આ બધું તમારા મહિના ચાલુ હતા ડિલિવરીના વખતનું કોઈ આવ્યું હોય આગળનું?
કશું જ નહીં આપ્યું. કશું જ નહીં આપ્યું.
કોઈ પણ નહીં હોત. શું કહેવું, તમે રજૂઆત તો કરી હશે ને એમની જોડે જઈને?
કરે તો કશું આવ્યું જ નહીં.
શું કહેવું થાય છે એમનું? શું કહેવું થાય એમનો જવાબ શું આવે? તમે વાત કરી કે મારા પૈસા નથી આવે, શું કહેવું થાય એમનું?
તો તેમ કે કાગળિયો કર્યો ને, પણ કાગળિયો તો કરેલો છે, કાગળિયો આપેલો.
તમે આપ્યો તો કાગળિયો કરીને, તો શું કહેવું થાય એમનું?
તો તેમ કંઈ નહીં કર્યો.
તમે કાગળિયો આપ્યા તો બી એમ કહે છે કાગળિયો નથી કર્યો, પૈસા એક રૂપિયો આલ્યો નહીં આજ સુધી.
ના, પૈસા
કોઈ એવું પોષક તત્વો આહાર કોઈ આલ્યો નથી તમને, તેલ કે દાળ કે કોઈ આ બધું આવે છે.
કશું જ નહીં.
તમારું
ઠાકરડા સંગીતાબેન પ્રકાશજી, ખોડામલી.
તમારું ગામ, શું સમસ્યા છે તમારે?
અમારે આઠ મહિનાથી આવી નહીં, કશું રાશન મળતું નહીં કે ખોરાકનું બધું.
તમારા મમતા તમારા મમતા ક્યાં ક્યાં છે?
મમતા કે લઈ જશ.
શું નામ એમાં આશા વર્કર તમારા ખોડામલીના કોણ છે, એમનું નામ જણાવો ને.
ભાવનાબેન રાવલ.
બરોબર. તમારે કેટલા મહિના થયા છે?
આઠ મહિના થવા આયા.
સાત મહિના સુધી કાંઈ આંગણવાડીમાં કાંઈ મળ્યું જ તમને?
ના, પેકેટ સિવાય કશું નહીં, કશું ના.
તેલ તમારું?
મારું નામ ઠાકોર બાબુજી હરચંદજી.
તમે કયા ગામના વતની છો?
હું ખોડામલી ગામનો વતની છું.
શું સમસ્યા છે તમારે?
સમસ્યા અમારી એ છે કે અમારા છોકરો રાહુલના પત્નીનું નામ દેવલબેન છે. હવે દેવલબેનને આજ સાત મહિના થયા બેબીના, પણ એના પૈસો હજી સુધી મળ્યો નથી.
તમારા મમતા ક્યારે ક્યાં આગળ છે?
મમતા કાર્ડ અમારું ઘરે પડ્યું છે, પણ એની અંદર કઈ સુવિધા તો લખેલી છે.
મમતા ક્યારે આપીશ ખરું એમને તો ઓરિજિનલ?
હા, એમને આપ્યું છે, પણ હજી સુધી પૈસા મળ્યા નથી.
બરોબર. તો
અને અમે ડોક્યુમેન્ટની જે વાત કરી હતી કે એમ પૈસા મળ્યા નથી.
તમે આ બધું કોને આપ્યું હતું ડોક્યુમેન્ટ?
અમે ભાવનાબેન અશોકકુમાર રાવલને, વર્કરને, હા, આશા વર્કરને એમને આપેલું છે.
આશા વર્કરને. બરોબર બરોબર. કોઈ તમારે તેલ કે દાળ કે એવું કોઈ પાવડરની કોઈ આવ્યું છે?
એ અમુક પાવડર મળે થેલીને, તેલને એવું કંઈ મળેલું નથી અમને આજ સુધી.
તેલને કોઈ આવ્યું છે આજ સુધી? સાત મહિના થઈ ગયા તમારા બેબી.
હા, બેબીને સાત મહિના થઈ ગયા.
તમે શું કહેવા માગો છો?
અમારે કહેવાનું એ છે કે આ પૈસા કેમ મળ્યા નથી, પૈસા કેમ મળતા નથી, અમારો એ પ્રશ્ન છે. એટલે ભાવનાબેને એમને કીધું કે એમના પિતાના ખાતામાં આવશે. એટલે અમે કીધું કે એમનું પિતાનું ખાતું ચેક કરાવો. તો પછી એમને બીજી વાત કરી કે એમના જે સુસવતીનું ખાતું ખરું, જે દેવલબેનનું, એમને મળશે. મેં કે દેવલબેનનું ખાતું તો બંધ થઈ ગયું છે, તો એ ખાતામાં કઈ રીતે મળે? એમને પછી એમને ઉપરી જે બેન હતો એમને ફોન કરીને વાત કરી. એટલે બેને કીધું કે તમે બેન ખાતું ખોલાવવાનું કીધું હતું ભાવના ભાવનાબેનને. એટલે ભાવનાબેન કે ના, એ તો મેં વાત કરી નથી, એટલાથી એમને બંધ કર્યું અને એ ઘેર નીકળી ગયા.